રાજુલા માર્કેટિંગ યાર્ડ ખાતે સરકાર દ્વારા ખેડૂતોની ટેકા ભાવે મગફળી ખરીદી પારદર્શક કરતા હોય ત્યારે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ મુલાકાત લીધી. રાજુલા માર્કેટિંગ યાર્ડ સંઘના પ્રમુખ ડાયરેક્ટરોના હેઠળ સરકાર દ્વારા ખેડૂતોની મગફળીની ખરીદી પારદર્શક રીતે કરતા હોય ત્યારે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ખેડૂતો, વેપારીઓ સાથે ચર્ચાઓ કરી યાર્ડની મુલાકાત કરી સરકાર અને સંઘના ડાયરેક્ટર અને પ્રમુખોનો આભાર માન્યો હતો. સરકાર દ્વારા ટેકાના ભાવે એક હજાર ત્રણસો છપ્પન રૂપિયાનો મગફળીનો ભાવ આપતા હોય ત્યારે બહાર પ્રાઇવેટમાં આઠસોથી નવસો રૂપિયા મગફળીનો ભાવ હોય ત્યારે સરકાર દ્વારા આ ભાવ આપતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. આ તકે માર્કેટિંગ યાર્ડ પ્રમુખ, સંઘના પ્રમુખ, ડાયરેક્ટરો, ખેડૂતો, આગેવાનો સહિતના લોકો સાથે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ મુલાકાત લીધી હતી અને ખેડૂતોને કોઈપણ જાતની તકલીફ ન પડે તે બાબતે સૂચનાઓ આપી હતી. Reporter Mukesh Dabhi, City Gold News, Jafrabad.
Rajula marketing yard વર્ષોથી આપણે સૌ જોઈ રહ્યા છીએ, એમાં પારદર્શક રીતે કામ કરતી હોય અને આજે જ્યારે હું મુલાકાત લેવા આવ્યો છું ત્યારે ટેકાના ભાવથી જે ખેડૂતો ને જે મગફળી ને ટેકાના ભાવથી જે ખરીદી કરી રહ્યા છે સરકારશ્રી, હું સરકારશ્રીનો આ તકે ખૂબ આભાર માનું છું. તેરસો અને છપ્પન રૂપિયા પોઈન્ટ સાઠ પૈસાના ટેકાના ભાવથી જ્યારે આ ખરીદી થતી હોય અને પ્રાઇવેટ જ્યારે ખરીદી થતી હોય ત્યારે આઠસોથી નવસો રૂપિયામાં જ્યારે એની મગફળી જતી હોય. પણ આજે એટલું સ્પષ્ટ કહેશું કે વર્ષોથી અમારે રાજુલા માર્કેટિંગ યાર્ડ જે રીતે ખેડૂતોના હિતમાં કામ કરી રહી છે, સરકારશ્રી પણ આ બાબતે ખૂબ ચિંતા કરી રહી છે. આપણે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ કેન્દ્રમાં ખેડૂતોને બમણી આવક કેમ થાય એ દિશાએ હંમેશા કામ કરતી હોય છે. ત્યારે આજે પણ આ માર્કેટિંગ યાર્ડમાં આવ્યો છું ત્યારે ખેડૂતોને રાજીપો થાય એવું કામ જ્યારે માર્કેટિંગ યાર્ડ કરતી હોય ત્યારે માર્કેટિંગ યાર્ડના પ્રમુખને, સંઘના પ્રમુખને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આખા બોર્ડને અભિનંદન આપું છું કે જે રીતે ખેડૂત પહેલાં આવ્યો હોય, પારદર્શક રીતે જે કામ થાય છે અને વિડીયોગ્રાફિક રીતે કામ થાય છે એ બહુ મહત્ત્વનું હોય છે. અહીંયા અહીંયા કોઈ લાગવગ બીગવગ કોઈની કાંઈ ચાલતી નથી, સંપૂર્ણ રીતે વ્યવહારિક જે રીતે હોય એ રીતે કામ થતું હોય ત્યારે મને પણ આ બોલતા આનંદ થાય છે અને વધારેમાં વધારે ખેડૂતોને લાભ થાય એ રીતે સરકાર કામ કરે છે, એનો ખૂબ ખૂબ આભાર માનું.
ભાઈ, કેટલા રજીસ્ટ્રેશન થયા છે?
હમણાં પચીસો જેવા અને બસો મણ રોજનું, બસો રોજનું રોજ લેવાઈ જાય છે.
પચીસો બસો જેવું સંખ્યા લેવાઈ ગઈ.
ઓકે, thank you ભાઈ.
રેડી.
ખરીફ બે હજાર ચોવીસ વર્ષમાં નામદાર સરકારશ્રીના ટેકાના ભાવે મગફળીની ખરીદી નાફેડ વતી નોડલ એજન્સી ગુજકોમાસોલ મારફત આપણી સંસ્થા રાજુલા ખાંભા તાલુકા ખરીદ વેચાણ સંઘ રાજુલા માર્કેટ યાર્ડમાં કુલ ખેડૂતોનું મગફળીનું પચીસો પચાસનું રજીસ્ટ્રેશન થયેલ છે. એમાં રોજે પચાસ મેસેજ કરી ખેડૂતોને બોલાવીએ છીએ, જે પૈકી આજ આઠ દિવસ સુધીમાં ત્રણસો એકવીસ ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યા છે અને એ પૈકી બસો પચીસ ખેડૂતોનો માલ અત્યાર સુધી આવી ગયો છે. અને ખેડૂતોને પૂરો સંતોષ થાય તે રીતે રાજુલા તાલુકા સંઘ દ્વારા વિડીયોગ્રાફી સાથે પારદર્શક કામગીરી સંભાળી અને ખેડૂતોને સહકાર આપી અને આ કામગીરી કરવામાં આવી રહી છે.
વાહ ભાઈ વાહ. મગફળીના ટેકાના ભાવની શું કામગીરી ચાલે છે અહીંયા યાર્ડમાં?
અત્યારે ગવર્મેન્ટે જે નક્કી કર્યું છે તેરસો પચાસ અને છપ્પન રૂપિયા પોઈન્ટ સાઠ પૈસા એ ભાવથી ખરીદી થાય છે. તો વ્યવસ્થિત રીતે વિડીયોગ્રાફી સાથે પારદર્શી પારદર્શિકતા રીતે ખરીદી થાય છે અને રોજના પચાસેક ખેડૂતો અંદાજે આવે છે અને એની માંડ મગફળી ખરીદાય છે. અત્યાર સુધીમાં લગભગ અઢારેક હજાર ગુણી જેવું ખરીદી કરેલી છે અને તમામ સ્ટાફ વ્યવસ્થિત રીતે કામગીરી કરેલ છે અને તેમનું વિડીયોગ્રાફી સાથે ક્લિયરિંગ રીતે કામકાજ થાય છે.
કેટલું રજીસ્ટ્રેશન થયું છે સાહેબ રાજુલામાં?
લગભગ છવ્વીસો ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે.
અને રોજના કેટલા ખેડૂત લઈએ છે આપણે?
રોજના પચાસેક ખેડૂત, એવરેજ પચાસ ખેડૂતની આવે છે.
આભાર સાહેબ, આભાર, ખૂબ ખૂબ આભાર.